યુવાનોના નામે અમુક લોકો ધંધો કરવા રાજકારણમાં પ્રવેશી ગયા છે. ભારતીય જનતા પાર્ટીએ તો અમારી સાચી સંસ્થાઓ છે, અમારા સારા લોકોને ખોટી રીતે દબાવીને પોતાનામાં ભેળવવા માટેનો પ્રયાસ કર્યો છે. અનેક મંત્રીઓને લઈ ગયા. કેસરી બંડી કરી પહેરીને તમે જે સ્ટેટમેન્ટ કરી રહ્યા છો એ સોશિયલ મીડિયામાં તમારા કુટુંબ માટે શું લખાઈ રહ્યું છે? અર્જુનભાઈ, તમને શરમ નહીં થતી? પાયલને રાત્રે પકડી ગયા, અમે સાક્ષી છીએ, છતાં એમ કીધું કે 5 વાગે પકડી છે, એ અમે કહેવાના છીએ. ન્યાયની આશા નથી. ન્યાય તો કોઈને આ ભારતીય જનતા આપતી નથી. એ તો ન્યાય કોને આપે છે? દારૂડિયાને આપે છે.
કોંગ્રેસનું 2 દિવસીય રાષ્ટ્રીય અધિવેશનમાં આજે એઆઈસીસીની બેઠક ચાલી રહી છે અને આ બેઠક બાદ ગુજરાત કોંગ્રેસના કાર્યકર્તાઓએ આગામી 2027ની ચૂંટણીને લઈને મેદાનમાં ઉતરવાના છે. મારી સાથે ફ્રેમમાં તમને દેખાય છે અમરેલી જિલ્લાના પૂર્વ સાંસદ Viraji Thummer છે, તેમની સાથે જ સીધી વાત કરવી. વીરજીભાઈ, ગુજરાતની અંદર 61 વર્ષ બાદ એક અધિવેશન મળી રહ્યું છે. આ અધિવેશનથી આગામી સમયની અંદર કયા પ્રકારના કાર્યકર્તાઓની અંદર જોમ અને જુસ્સો વધશે અને 2027 માટે કેવો સંઘર્ષ આજથી કાર્યકર્તાઓની વચ્ચે ગુજરાત કોંગ્રેસના નેતાઓ પણ કરશે?
કોંગ્રેસ હકીકતમાં શું છે, કોંગ્રેસના કારણે આ દેશને શું શું મળ્યું છે એ કહેવા માટેનો ઉમદા આશય છે. અમે કોંગ્રેસ ક્યારેય જૂઠું બોલતા નથી. કોંગ્રેસના સિદ્ધાંતો ઉપર ચાલે છે. અમારા નેશનલ પ્રમુખે આજે કહ્યું કે સરદાર વલ્લભભાઈ પટેલે આરએસએસ ઉપર જે બાન મૂક્યો અને આરએસએસ હિન્દુવાદ જે ચલાવતી હતી અને કોમીના નામે બે ભાગ પાડતી હતી, છતાં પણ કોંગ્રેસના આગેવાનોએ સરદારજીને કહ્યું કે કોઈ પણ સંસ્થાને બાનમાં રાખી ન શકાય, એ કોંગ્રેસ જ જતું કરી શકે. ભારતીય જનતા પાર્ટીએ તો અમારી સાચી સંસ્થાઓ છે, અમારા સારા લોકોને ખોટી રીતે દબાવીને પોતાનામાં ભેળવવા માટેનો પ્રયાસ કર્યો છે. અનેક મંત્રીઓને લઈ ગયા. અર્જુનભાઈ મોઢવાડિયા કે જે પ્રદેશ પ્રમુખ, વિરોધ પક્ષના નેતા, રોજ ટિકિટો આપવાનું કામ કરનારા વ્યક્તિ એમ કે હું મૂંઝાઈ રહ્યો છું. હવે ક્યાં દબાણા છે એ તો અર્જુનભાઈ કહી શકશે, હું તો કહી ન શકું. પણ મારે અર્જુનભાઈને આપના મારફત વિનંતી કરવી છે કે ખાપરો કોડિયો અને માણાવદરની સભામાં જવાહરભાઈ ધારાસભ્ય જે બોલ્યા હતા એ રોજ તમે સોશિયલ મીડિયામાં ચડાવતા હતા, હવે ક્યાં ગયા છો? અને છતાં પણ તમે આજે કેસરી બંડી કરી પહેરીને તમે જે સ્ટેટમેન્ટ કરી રહ્યા છો એ સોશિયલ મીડિયામાં તમારા કુટુંબ માટે શું લખાઈ રહ્યું છે? અર્જુનભાઈ, તમને શરમ નહીં થતી હોય તો મને વાંધો નથી, પણ અમને શરમ થાય. તમે મારા નેતા રહી ચૂક્યા છો. આટલું બધું સોશિયલ મીડિયામાં તમારા કુટુંબ માટે લખાય છે, કમસે કમ એમાં તો તમે જુઓ. બેકબોન કંપની કરોડો રૂપિયાનું ફંડ આપે છે. ગઈકાલના છાપામાં આવ્યું, પ્રેસમાં આવ્યું, ગુજરાત સમાચારમાં. એ બેકબોન કંપની કોની સાથે જોડાયેલ છે એનો પણ સોશિયલ મીડિયા મારફત અને આપની ચેનલો, યુટ્યુબ ચેનલ મારફત તપાસ કરવી જોઈએ. એમને ક્યાંય ને ક્યાંય દબાવમાં આવ્યા રહ્યા છે. એ દબાવમાં આવી રહ્યા છે એના કારણે અમારા કોંગ્રેસના અનેક આગેવાનો એમાં જોડાણા છે. મેં જેને તાલુકા પંચાયતનો પ્રમુખ બનાવ્યો એ મારી સામે આજે ધારાસભ્ય ચૂંટાણો છે. ક્યાંક ને ક્યાંક સંડોવાયેલો છે, ચારિત્રમાં સંડોવાયેલો છે, રોજ પેપરમાં આવે છે. હું કાંઈ કહેવા માંગતો નથી, પરંતુ આવા ભ્રષ્ટ લોકો અમારી સાથે હતા, અમને ખબર નહોતી. સુરતથી આયાત કર્યા. યુવાનોને ઉપર લાવવા માટેનો અમારો ઉપરથી કહેવામાં આવ્યું હતું કોંગ્રેસે કે યુવાનોને ઉપર ઉઠાવો, એટલે અમે નાના નાના પ્રમુખો યુવાનોને બનાવ્યા. જેની બેન જિલ્લા પંચાયતની પ્રમુખ બની, મારો તાલુકા કોંગ્રેસ પંચાયતનો પ્રમુખ બહુ યુવાન વયે બાબરામાં બનાવ્યો. એવી જ રીતે લાઠીમાં તાલુકા પંચાયતનો પ્રમુખ નાની યુવાન વયને બનાવ્યો. સરકાર બદલી, બધા ભાજપમાં જોડાઈ ગયા. એટલે યુવાનોના નામે અમુક લોકો ધંધો કરવા રાજકારણમાં પ્રવેશી ગયા છે. એને સાચી શીખ આપવા માટેનો અમારો આ ઉમદા પ્રયાસ છે. રાજકારણ એ ધંધો નથી.
આ અધિવેશન અત્યારે જે મળી રહ્યું છે, આ અધિવેશન બાદ એવું લાગે છે કે 2027ની અંદર ગુજરાતમાં કોંગ્રેસે ફરી એકવાર 2017 જેટલા પાયા મજબૂત નાખી શકશે? કેમ કે 2017માં 72 ધારાસભ્ય હતા વીરજીભાઈ, અને આજે તમે જુઓ એક આંગળીના વેઢામાં ગણાઈ જાય એટલા ધારાસભ્યો વધ્યા છે. તો હવે તો કેવો સંઘર્ષ રહેવાનો છે?
આંગળીના વેઢામાં ગણી શકાય એવા ધારાસભ્યો વધ્યા છે. દિલ્હીમાં પણ ભાજપને આવા જ 3 ધારાસભ્યો એક મોટરસાયકલ ઉપર જઈ શકે એવા હતા, પાછા સત્તામાં આવ્યા. વાજપેયીજી અને એક એમના ભારતીય જનતા પાર્ટીના નેશનલ પ્રમુખ 1 લાખ રૂપિયાની ટેબલ ઉપર લાંચ લેતા પકડાયા, એ ચૂંટાયા હતા. લક્ષ્મણ બાંગારુ, 2 જણા ચૂંટાયા હતા અને દેશમાં ભાજપની સત્તા આવી. ક્યારે શું થાય કેવું મુશ્કેલ છે. રાવણનો રાવણ ખાપણ વયું ગયું છે. આ પત્તા છે, આજે આ તમારી સામે જે ઝાડ દેખાય છે એની ઉપર લીલા પત્તા છે, એમાં એક પીળું પત્તું થશે એ સાંજે ખરી જવાનું છે. એમ અત્યારે ભાજપ પીળું પત્તા તરફ આગળ વધી રહ્યું છે. ક્યારે ખરી જશે કેવું મુશ્કેલ છે. કોંગ્રેસ તો વર્ષોથી આ દેશમાં રાજ કર્યું છે, લાખો વર્ષો સુધી રાજ કર્યું છે. ફરી વખત કોંગ્રેસને જ આ હિન્દુસ્તાન સ્વીકારવાનું છે અને ગુજરાત ખાસ સ્વીકારવાનું, કારણ કે ગુજરાતને એ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ કરી, રાહુલ ગાંધીને પપ્પુ સાબિત કરવા માટેના કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો, સરદાર વલ્લભભાઈ પટેલને અન્યાય થયો છે, અન્યાય થયો છે એવી વાતો કરી અને સરદાર વલ્લભભાઈ પટેલને માનનારા લોકોને પોતાની સાથે લીધા. પણ સરદાર વલ્લભભાઈ પટેલનું મોઢેરા સ્ટેડિયમ એ સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ભૂસવા માટેનું જો કોઈ પાપ કર્યું હોય તો આ નરેન્દ્ર મોદીએ કર્યું છે. નરેન્દ્ર મોદી સરદાર સાથે પોતાની જાતને, અરે નરેન્દ્રભાઈ તમારું રૂવાડું નથી, સરદાર એટલે કોણ? આજે બોલ્યા અમારા નેશનલ પ્રમુખ કે દૂધનો વ્યવસાય કરવા માટે બહેનોને જોડવા માટેનું જો ઉમદા કાર્ય કોઈ કર્યું હોય તો અમૂલની સ્થાપના કરીને જુદી જુદી સંસ્થાઓની સ્થાપના કરી. ઇફકો જેવી સહકારી સંસ્થા સ્થપાણી, ક્રિપકો જેવી સહકારી સંસ્થા સ્થપાણી, એનસીયુઆઈ જેવી સહકારી સંસ્થા સ્થપાણી, નાફેડ જેવી સહકારી સંસ્થા સ્થપાણી, ગુજકો માસલ, જિલ્લા સંઘો, જિલ્લા બેંકો, ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક જેવી સંસ્થાઓ સ્થાપી, અમૂલ અને દૂધની ડેરીઓ જેવી સંસ્થાઓ સ્થપાણી. એના કારણે ગુજરાત આજે નંબર 1 બન્યું છે. એ સ્થાપવા પાછળ પાયામાં કોંગ્રેસ હતી, એ લોકો ભૂલ્યા છે.
એ યુવાનોમાં ફરી વખત પ્રસ્થાપિત કરવા માટે હું અહીંયા સંમેલન હમણાં આવતો હતો, અધિવેશનમાં રસ્તામાં ચાલતો હતો, કારણ કે ગાડી અંદર આવી શકાય તેમ નહોતી, એટલી પરિસ્થિતિ નહોતી. વીઆઈપી ગાડીને રાહુલજીની જે ઝેડ કેટેગરી છે એમાં ગાડી બીજા કોઈ લાવી શકતા નહોતા, હું ચાલતો આવતો હતો. તો મને પોલીસે એમ કહ્યું, હકીકત કહું છું, હું નામ નહીં દઉં, પણ મને પોલીસે એમ કીધું કે વીરજીભાઈ, કોંગ્રેસની સત્તા લાવો, આ લોકોએ તો દેશને બરબાદ કર્યું છે, રાજને બરબાદ કર્યું. પોલીસ અધિકારીએ મને એમ કહ્યું. બીજા બે ત્રણ લોકો હતા કે અમે કોંગ્રેસ સાથે જોડાયેલા નથી પણ જોવા આવ્યા છીએ કે કોંગ્રેસ ખરેખર ગુજરાતમાં આટલી બધી ઉપરી છે. અમને નવાઈ લાગે, અમને એમ હતું ગુજરાતમાં કોંગ્રેસ જ નથી. ગુજરાતમાં નહીં, દેશમાં કોંગ્રેસ છે. એ પ્રસ્થાપિત કરવા માટે પાર્લામેન્ટમાં રાહુલ ગાંધીએ કહ્યું હતું, આપકે ઘર આકે હમ હરાએંગે. આ એનું આજે શરૂઆત છે.
અચ્છા વીરજીભાઈ, અમરેલીથી તમે આવ્યા છો અધિવેશનમાં, તો એક અમરેલીનો પણ સવાલ છે. જે પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીના મામલે કોંગ્રેસના નેતાઓ, પાટીદાર સમાજના આગેવાનો એ રાજકીય પાર્ટી ભૂલી અને માત્ર ને માત્ર સમાજની દીકરી, ગુજરાતની દીકરી આ પ્રકારની હેરાન થાય છે એના માટે ન્યાય લડતા હતા, તો હજુ એ મામલે કેટલો ન્યાય લડવો પડશે? કેમ કે છેલ્લા કેટલાક સમયથી તો હવે આખા આ મામલો બધો શાંત થઈ ગયો છે. છેલ્લે પાયલબેને હવે 22 લોકોને પત્ર એક સાથે લખ્યો છે.
પાયલબેન પાટીદાર સમાજની દીકરી છે એટલે નહીં, પણ એક દીકરીને અન્યાય જે કર્યો એ દીકરીને રાત્રે ઉપાડી અને વિધાનસભામાં ગૃહમંત્રીએ જવાબ આપ્યો. હું ધારાસભ્ય રહી ચૂક્યો છું એટલે એમ નહીં કહું કે ખોટો જવાબ આપ્યો છે, પરંતુ હમણાં હું વિઠ્ઠલપુરથી પસાર થયો, મને ત્યાં ઊભો રહ્યો, મેં કીધું શું ગામમાં બધા મજામાં? તો 50 જણા દુકાને બેઠા હતા કે જ્યાં બાજુમાં પાયલના પપ્પાની ઘંટી છે. મને કહ્યું કે વીરજીભાઈ, કે રાત્રે 12 વાગે પાયલને પકડી ગયા ત્યારે અમે બધા જ આખું ગામ હતું અને વિધાનસભામાં આવો જૂઠો જવાબ આપી શકાય? મેં કીધું તમારો કૌશિક છે, તમે ચૂંટીને મત આપ્યા છે. કૌશિકને કહેવા પ્રમાણે આટલું જૂઠું ચાલી શકતું હોય તો તમારે હવે સમજવાની જરૂર. મને કે આવડો નબળો ધારાસભ્ય અમારી જિંદગીમાં અમરેલીમાં અમે પહેલો વખત ચૂંટ્યો છે, અમારી જિંદગીની મોટી ભૂલ કરી છે. અમારું આખું વિઠ્ઠલપુર 70એ 70 ગામમાં આ વખતે જઈને કહેવાના છે કે આવો જૂઠો માણસ પાયલને રાત્રે પકડી ગયા, અમે સાક્ષી છીએ, છતાં એમ કીધું કે 5 વાગે પકડી છે, એ અમે કહેવાના છીએ. ન્યાયની આશા નથી. ન્યાય તો કોઈને આ ભારતીય જનતા આપતી નથી. એ તો ન્યાય કોને આપે છે? દારૂડિયાને આપે છે. ન્યાય કોને આપે છે? હમણાં જે 15 લાખ રૂપિયામાં પકડાનો ડીન, ડેપ્યુટી સેક્રેટરી 15 લાખ રૂપિયાની લાંચ લેતો પકડાનો, લાંચ કેવી રીતે લીધી? એ ખોટો ડોક્ટર હતો, એને સસ્પેન્ડ કરવાને બદલે એની પાસે 30 લાખ રૂપિયા માંગ્યા કે તું તારું દવાખાનું ચાલુ રાખ, મને 30 લાખ રૂપિયા આપી દે, ને એના ભાગરૂપે એને 15 લાખ રૂપિયા હતા. ડીન કેડરનો વ્યક્તિ કે જેનો પગાર 5 લાખ રૂપિયા થાય, એટલે ગુજરાતના 20% અધિકારીઓ ભ્રષ્ટ નીતિ અપનાવે છે અને એ ભ્રષ્ટ નીતિ અપનાવીને મંત્રીઓને ત્યાં રાત્રે પહોંચી જાય છે, કાજુ બદામ મીઠાઈના બોક્સ લઈને જાય છે. અંદર શું કરતા હશે મને કહેવું નથી, માત્ર મીઠાઈ નહીં બાકીનું બધું ઘણું બધું કરે છે એવું રોજ સંભળાઈ રહ્યું છે. આ પ્રકારની ભાજપની રીતિનીતિ શરૂ થઈ છે. એના કારણે આજે ગુજરાતના 20% અધિકારીઓ પાસે ગુજરાતનું અડધું બજેટ પોતાના ઘરે છે. એમને જો પકડવામાં આવે તો જજની ઘરેથી જેમ 15 કરોડ નહીં જાજા પૈસા નીકળ્યા, એમાં અધિકારીઓની તપાસ કરવામાં આવે. મારી પાસે નામ આપે, હું નામ આપવા તૈયાર છું. મારી પાસે જો કોઈ નામ લેવા આવે તો હું નામ આપવા તૈયાર છું. આ અધિકારીને ત્યાં આજે અત્યારે આ જગ્યાએ રેડ પાડો, કેટલા પૈસા પકડાય છે? કરોડો રૂપિયા. ગુજરાતનું આખું બજેટના ટોટલ પૈસા આ 20% અધિકારીઓના ઘરેથી નીકળવાના છે. આટલો બધો ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે, એ ગુજરાતના લોકો સમક્ષ ખુલ્લો પાડવા માટે આપની જે યુટ્યુબ ચેનલો છે એના મારફત ગુજરાતના યુવાનો સુધી પહોંચાડવા માટેનો અમારો આ ઉમદા પ્રયાસ છે. મને વિશ્વાસ છે કે તમે એમને જે ન્યાય આપો છો, તમે ઘણો બધો મોટી ટીવી ચેનલો ચલાવતી નથી, પણ આપ આપની ચેનલો મારફત લોકો સુધી જે વાત પહોંચાડવા માટેનો પ્રયાસ કર્યો છે એમાં ન્યૂઝ તમારો પણ મોટો ફાળો છે, બીજી ચેનલોનો પણ મોટો ફાળો છે. અને આ ફાળો જો આપનો ચાલુ રહેશે તો ગુજરાત આવતી ભવિષ્ય કોંગ્રેસનું છે.
આભાર વીરજીભાઈ અમારી સાથે વાતચીત કરવા બદલ. તો અમરેલીના પૂર્વ સાંસદ Viraji Thummer હતા, જેમની સાથે વાતચીત કરી. તેમણે કહ્યું કે આગામી સમયમાં કોંગ્રેસ એ સંઘર્ષ સાથે લડશે, યુવાનોની સાથે લડશે. કોંગ્રેસ એ નેતા બનાવે છે અને ભારતીય જનતા પાર્ટી એ નેતાને બનેલા નેતાઓને લઈને જાય છે. એટલા માટે જ કદાચ ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે અનેક એવા નેતાઓ જે બેઠા છે કે જે મૂળ કોંગ્રેસી ગોત્ર ધરાવી રહ્યા છે.